હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેક્શન વિભાગ ડી, પ્રશ્નપત્ર નંબર ચાર. આગળના સેક્શન જોવાના બાકી હોય તો ખાસ જોજો, કારણ આ સોલ્યુશન કોઈ અલગ અલગ પ્રકાશનનું નહીં, પણ તમે જે વર્ષોથી જાણો છો એ પ્રકાશન ગાલા અસાઇનમેન્ટનું છે અને એ પ્રકાશનના સોલ્યુશન તો ખાસ કરવા જ જોઈએ. તો એનું જ મસ્ત મજાનું સોલ્યુશન જોઈએ આજના વિડીયોમાં. પણ એની પહેલા હાર્ડ કોપી સ્વરૂપે તમે gala assignment મેળવવા માંગો છો તો માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં તમને મળી જશે W W W dot Navneet store dot com website પરથી. લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ તમે ક્લિક કરીને પરચેસ કરી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટે માર્ચ બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે એક મસ્ત મજાના ઓપ્શન ડિઝાઇન કરેલા છે. એક એપ્લિકેશન બનાવી છે સ્માર્ટ ડીઝી બુક, જેની અંદર તમને મળે છે ફ્રી ઓનલાઈન આન્સર કીસ. કઈ રીતે ઇઝીલી મેળવી શકાય એના સ્ટેપ પણ કહી દઉં. તમે જ્યારે આ પ્રકારની બુક પરચેસ કરો ત્યારે પાછળના પેજ પર એક આ પ્રકારનો કોડ હોય છે, એ કોડ સ્કેન કરો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થશે સ્માર્ટ ડીઝી બુક, અને જેની અંદર તમને અમુક ડિટેલ્સ નાખશો એટલે અહીંયા એક એક્સેસ કોડ આપેલો છે, કોડ નાખવાનો એટલે ફ્રી ઓનલાઈન આન્સર કીસ મળી જશે. તો મસ્ત આયોજન તમારા માટે કરી દીધું છે. અને સાથે સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસ બધા સબ્જેક્ટના સોલ્યુશન ગાલા અસાઇનમેન્ટનું લાવવાનું છે, એટલે એક પણ વિડીયો મિસ ના કરતા. આવી સરસ મજાની મહેનત માટે એક વિડીયોને લાઈક તો ખાસ કરજો અને કંઈક ને કંઈક કમેન્ટ પણ કરતા રહેજો. સ્ટાર્ટ કરીએ આજનો સેક્શન ડી, જે મેજોરિટી ગ્રામર સેક્શન પર ડિપેન્ડ હોય છે. સૌથી પહેલો મુદ્દો do as directed, જેમાં બે પેરેગ્રાફ આવે અને તમને બધાને ખબર છે જેમાં બે મુદ્દા આવે છે. એક પેરેગ્રાફ ચેન્જ the tense આવે અને એક પેરેગ્રાફ ચેન્જ the voice આવે. તો સૌથી પહેલું કામ તમારે કરવું પડે કે સ્ટાર્ટ લાઈક ધીસમાંથી તમારે ઓળખવાનું કે આપેલો પેરેગ્રાફ ટેન્સમાં છે કે વોઇસમાં. તો અહીંયા મને આપેલું છે ઓપન્સ, જેનું અહીંયા થયેલું છે હેઝ ઓપન્ડ. તો ખબર પડવી જોઈએ ક્રિયાપદનું વી ફાઈવ આપેલું છે, જેનું અહીંયા હેઝ પ્લસ વી થ્રી કરેલું છે. ગ્રામરના ટર્મમાં કહું તો આ તમારો સાદો વર્તમાન કાળ, આ તમારો પૂર્ણ વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળમાંથી પૂર્ણ વર્તમાન કાળમાં ચેન્જ કરવાનું છે, મતલબ આ પેરેગ્રાફ તમને ચેન્જ the tense નો આપેલો છે. ચાલો ચેન્જ કરીએ. સવાલને મેં ડિવાઈડ કરી દીધો, આપણે જવાબ જોવાનો છે. એક ફેરફાર અહીંયા કરવાનો છે જે થશે હેઝ ઓપન્ડ. એક ફેરફાર અહીંયા કરવાનો જે થશે હેઝ ક્લીન્ડ. એક ફેરફાર અહીંયા કરવાનો જે વિદ્યાર્થીઓ હેઝ રેડ કરીને બેસશે, બધા ખોટા. અહીંયા કરતા જુઓ બહુવચનમાં છે, તો અહીંયા તમારે have read કરવું પડશે, કેમ કે પૂર્ણ વર્તમાન કાળમાં સહાયકારક ક્રિયાપદ હેવ અને હેઝ બંને આવે છે. એમાં હેઝ એક વચનમાં અને હેવ બહુવચનમાં આવે, તો એના માટે અહીંયા આપણે હેવ લેવું પડશે. કર્તાની વાત કરું તો અહીંયા હી, શી, ઇટ સાથે હેઝ અને અહીંયા આઈ, વી, you, they સાથે હેવ. તો બહુવચનમાં છે એટલે V one sorry V three તો છે જ, પણ તમારે હેવ લેવાનું છે, have read ફેરફાર થશે. અહીંયા વાત કરીએ તો અહીંયા પણ બહુવચનમાં છે, પણ અહીંયા આર ડિસ્પ્લે છે. જોજો, અહીંયા ખાસ જોજો, આ વાક્ય, આ વાક્ય અને આ વાક્ય આ તમારા એક્ટિવ વોઇસમાં આપ્યા છે, એટલે આપણે have has plus V three કર્યું. પણ હવે મને સાદો વર્તમાન કાળ પેસિવ દેખાય છે, તો મારે આર નું અહીંયા કરવું પડશે have been. આ મુદ્દો ખાસ જોજો મારા ભાઈ, પેસિવ પ્રમાણે ચેન્જ the tense થશે. અહીંયા વાત કરીએ તો આ પાછું વાક્ય વર્તમાન કાળમાં એક્ટિવ વોઇસમાં છે, તો આનું પાછું આપણે કરીશું હેઝ બિહેવ. તો આ રીતે વન બાય વન ફેરફાર ધ્યાનમાં રાખવાના છે. I hope તમને ક્લિયર થયું હશે. આ એક વાક્યમાં થોડું ખાસ ધ્યાન રાખવું પડે એવું છે, બાકી ત્રણેય આસાન છે. ક્લિયર? I hope તમને સો ટકા ક્લિયર થઈ ગયું હશે. નેક્સ્ટ પેરેગ્રાફ હજુ એક જોઈએ. હવે અહીંયા થોડો બધા પેપર્સ કરતા આ પેરેગ્રાફ ઘણા વિદ્યાર્થીઓને અઘરો લાગી શકે, પણ અઘરો નથી. અઘરો એટલે લાગે છે, તમે આ પ્રકારની પેટર્ન સ્કૂલમાં, ક્લાસીસમાં શિક્ષકો દ્વારા બહુ ઓછી ધ્યાનમાં લીધેલી હોય છે, એટલે અઘરું લાગે. શિક્ષકો ઘણી વાર કહે છે, પણ વિદ્યાર્થીઓ અઘરું લેવાના હિસાબે આ મુદ્દા પર ધ્યાન આપતા નથી. તો ગાલાએ તમારું ધ્યાન દોરેલું છે. અને મજાની વાત, ગયા વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં આ થીમનું એક વાક્ય આવી ગયું, એટલે આ પેરેગ્રાફ સમજવો પડશે. જોઈએ ચાલો. પહેલી વાત, પહેલું વાક્ય તો આપ્યું જ હોય છે સ્ટાર્ટ લાઈક ધીસમાં, એનું તમે કાંઈ ના વિચારો ને તોય ચાલે. શું કામ? સ્ટાર્ટ લાઈક ધીસમાં આપ્યું હોય કે આના પરથી ખ્યાલ આવે કે અમારે પેસિવ વોઇસમાં ફેરવવાનું છે. મેઇન આપણે આ બે વાક્ય પકડીએ. ચલો, પહેલું વાક્ય જુઓ, Watch the film as an outsider observer. તમારા યુનિટની જ લાઈન છે. મજાની વાત, અહીંયા કાળવાળું વાક્ય નથી, કેમ કે ડાયરેક્ટ ક્રિયાપદના વી થી શરૂઆત થઈ, તો આ ખ્યાલ આવવો જોઈએ કે આજ્ઞાર્થ વાક્ય છે. આજ્ઞાર્થ વાક્યનું ચેન્જ the voice તો થાય જ, પણ એની પેટર્ન ખબર હોવી જોઈએ. આજ્ઞાર્થ વાક્યની પેટર્ન પેસિવ વોઇસની આવી છે. પહેલા તમારે મૂકવાનું you are, પછી જે ભાવ તમને દેખાય એ ભાવ મૂકવાનું, અને પછી સંયોજક મૂકવાનું ટુ, અને પછી જે વાક્ય આપ્યું છે ને બેઠે બેઠું મૂકી દેવાનું. જેમ કે અહીંયા ભાવ જોશો ને તમને સલાહનો ભાવ લાગશે, તો you are advised to watch the film as an outside observer. આ રીતે એનું થશે change the voice. I hope clear થઈ ગયો છે. આજ્ઞાર્થ પેટર્નમાં આ પ્રમાણે કામ કરવાનું. બીજું, આ જ વાક્યને હજુ બીજી મેથડથી પણ હું ચેન્જ the voice કરી શકું, જે લેટ વાળી પેટર્નથી થાય. જેમાં શું કરવાનું આવે એ પણ તમને હું સમજાવી જ દઉં છું. જેમાં તમારે પહેલા લખવાનું લેટ. હવે કર્મ આમાં જુઓ તો કર્મ છે the film. Let the film પછી ક્રિયાપદ શું છે? વોચ, તો be watch, be watch V D, અને બાકીનો ભાગ એઝ it is. આ બે મેથડથી કામકાજ થાય, પણ આ મેથડ તમને વધારે ઈઝી લાગશે, કેમ કે તમે આ પ્રકારના જુગાડ ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પણ કરો છો. તો જે મેથડ ઈઝી લાગે તમે ફોલો કરી શકો છો, તમને માર્ક્સ મળશે, પણ આવડવી જોઈએ. યસ, ગયા વર્ષે આ પેટર્ન પૂછાઈ ગઈ સાયન્સ સ્ટ્રીમમાં, તો હવે આપણામાં પણ આવી શકે, એટલે ખાસ જોજો. What advice would you give the person who is replacing you on the screen? વાક્યની સાઇઝ જોઈને ઘણા ગભરાઈ જશે. વોટથી શરૂઆત થઈ એટલે પણ ગભરાઈ શકે, પણ થોડું શાંતિથી વિચારો, તમને ખ્યાલ આવી જવો જોઈએ કે અહીંયા વુડ મોડલ ઓક્ઝિલરીથી તમારે પેસિવ વોઇસ કરવાનું છે અને પ્રશ્નાર્થ વાક્ય આપ્યું છે. કરવાનું શું સાંભળો, વોટ એડવાઇસમાં કોઈ ફેરફાર નહીં, બેઠે બેઠું મૂકી દેવાનું. હવે આ વુડ તમારું મોડલ ઓક્ઝિલરી, you તમારું કર્તા, ગીવ તમારું ક્રિયાપદનું વી વન, જે પ્રશ્નાર્થની વાક્ય રચના છે. The person who is replacing you on the screen, આ આખો તમારો કર્તા બનશે. આ સમજાઈ જાય ને તો આ વાક્ય બહુ જ આસાન છે, પણ ઘણા આ સમજી શકતા નથી એટલે એને આ વાક્ય અઘરું લાગશે. બસ આ સમજવાનું છે. હવે શું કરવાનું? જે પ્રમાણે તમે પ્રશ્નાર્થની પેટર્નમાં ચેન્જ કરો એ પ્રમાણે કરવાનું. જેમ કે ગીવનું શું થઈ જાય? ગીવન. પણ વુડ વાળી પેટર્ન છે એટલે આગળ બી તમારે મૂકવું પડશે, એક આ ખબર પડવી જોઈએ. યુ નું બાય you થઈ જાય. યસ, વુડ આગળ મૂકવાનું, વુડ પછી કર્મ, કર્મ છે the person who is replacing you on the screen by be given by you, આ રીતે બનશે. તો મેં તમને સમજૂતી આપી દીધી બધી. હવે તમને એક સાથે હું જવાબ આપી દઉં છું જે તમને સો ટકા હવે સમજાઈ જાય. મિત્રો, આ રીતે કામકાજ કરવાનું થાય. તો થોડો પેરેગ્રાફ અઘરો છે, પણ ગભરાવાનું નથી. ક્યારેક ક્યારેક જેને નાઇન્ટી પ્લસ સ્કોર કરવો છે, નાઇન્ટી ફાઈવ પ્લસ સ્કોર કરવો છે, એવા વિદ્યાર્થીઓને આવા પ્રકારના પેરેગ્રાફ પણ સમજવા જોઈએ અને આવા પ્રકારના પેરેગ્રાફ પણ સોલ્વ કરવા જોઈએ, જેથી એક્ઝામમાં કોઈ પણ નવો જુગાડ કરે ને તો તમારું કામ આસાન થઈ જાય અને એ કરવું પડે તો કામ આસાન થાય. યસ, તો મારી પર્સનલી સલાહ છે, જેને નાઇન્ટી પ્લસ સ્કોર કરવો છે એ કોઈ પણ મુદ્દો સ્કીપ ના કરે, કેમ કે આ પ્રકારના મુદ્દા કન્સેપ્ટ આધારિત હોય છે, એટલે ખાસ એ ધ્યાન રાખજો. ચલો મિત્રો, સમજૂતી સારી લાગી હોય અને આવા જ મસ્ત મજાના સમજાવટના તમારે વિડીયોઝ મેળવવા હોય ને અને અંગ્રેજીમાં ઓછા સમયમાં સ્કોર કરવો હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક મસ્ત આયોજન કરેલું છે, આઈએમપી બેચ. એક પરફેક્ટ સ્ટ્રેટેજી પ્લાનિંગ સાથે તૈયાર થયેલી બેચ, જેના ફાયદા તમે જોઈ શકો છો. એક અલગથી વોટ્સએપ ગ્રુપ બને છે, જેમાં કોર્સના વિદ્યાર્થીઓ બધા જોડાયેલા હોય છે, શિક્ષકો પણ જોડાયેલા હોય છે. વિદ્યાર્થીઓના ડાઉટ્સ, ડાઉટ સોલ્યુશન્સ, અલગ અલગ સ્કૂલના પેપર્સ બધું એમાં મળતું હોય છે. મતલબ એક જ જગ્યાએ વન ટાઈપનું મસ્ત મજાનું સોલ્યુશન, એટલે કે આઈએમપી બેચ. આ બેચમાં ખાસ જોડાઈ શકો છો. કોર્સની અમાઉન્ટ એટલી નાની છે કે કોઈ પણ વ્યક્તિને ગુજરાતના ખૂણે રહેલા વિદ્યાર્થીને પોસાય, માત્ર ત્રણસો નવ્વાણું.
આ કોર્સમાં જોડાવા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, અને આ જ યુટ્યુબ ચેનલ પણ છે જેમાં પણ તમને આસાન આસાન મેથડથી પ્રેઝન્ટેશન સાથે વિડીયોઝ મળે છે. ખાલી ટોપિક વાઇઝ વિડીયો જોજો, તમે મેથડના દીવાના થઈ જશો, એટલા મસ્ત મસ્ત મજાના વિડીયોઝ અહીંયા આપેલા છે. અને બે હજાર છવ્વીસ માટે તમારે જે મહત્વના વિડીયો જોઈએ, તૈયારી કરવી પડે, એ વિડીયોઝ પણ અપલોડ થઈ ગયા છે, જે તમે ખાસ જોઈ શકો. તો મિત્રો, ખાસ લાભ લઈ લેજો. આ આપણો કોર્સ છે. તમારા કોઈ મિત્રો વિજ્ઞાન પ્રવાહમાં હોય, સાયન્સ સ્ટ્રીમમાં હોય, તો એમને પણ તમે કોર્સ સજેસ્ટ કરી શકો છો. એમનો અલગથી કોર્સ છે, તો ખાસ આ લાભ લઈ લેજો. બીજું, બોર્ડના પેપર. અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ તો ખાસ સોલ્વ કરવા જોઈએ, કારણ દર વર્ષે સાઠ થી સિત્તેર ટકા જેવું રિપીટ આગળની બોર્ડની પરીક્ષાનું થાય છે. એટલા માટે તમે નોટિસ કરજો, જે ગાલાએ છ પેપર્સ બનાવ્યા છે ને, એમાં પણ ઘણા ક્વેશ્ચન અગાઉની બોર્ડની પરીક્ષાના રિપીટ લીધેલા છે. યસ, એમાંથી રિપીટ થવાનું છે. તો માત્ર ઓગણપચાસ રૂપિયામાં સોલ્યુશન સાથે કલરફુલ ડિઝાઇનમાં આપણે કોર્સ બનાવેલો છે માત્ર ફોર્ટી નાઇનમાં, એનો પણ તમે લાભ લઈ શકો છો. બીજું, વેકેશનમાં કોન્ફિડન્સ મેળવવો છે, સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ બની ગયો છે, જેનો ફાયદો પણ તમે લઈ શકો છો. અને દિવ્ય સર અને હું બંને સાથે મળીને આ કોર્સ લઈએ છીએ, તો ખાસ ખાસ તમે આ લાભ લઈ શકો છો. વેકેશનમાં શાનદાર મોકો છે. તમારા ગ્રુપ સર્કલમાં પણ કોઈ એવા લોકો જેને સ્પોકન ઇંગ્લિશ કરવું છે, કેમ કે હાલના સમયની demandable language, universal international language, કોઈ પણ વ્યક્તિને જરૂર પડવાની છે, તો ખાસ તમે આ કોર્સમાં પણ જોડાઈ શકો છો. બીજું, તમને કોન્ફિડન્સ અપાવવા માટે અમે વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બોર્ડની એક્ઝામના એક કલાક પહેલા તમે તમારા માટે ન્યૂઝ નવા નવા આપતા હોઈશું, એટલે ખાસ તમે આ ગ્રુપમાં પણ જોડાઈ જજો. આગળ વધીએ. યસ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વિદ્યાર્થીઓ માટે અઘરો મુદ્દો કહી શકાય બીજા બધા ટોપિકની સરખામણીમાં. જનરલ ખાલી પાંચ પ્રકારના ફેરફાર કરવાના હોય, જે હું આગળના વિડીયોમાં સમજાવી ગયો છું, એટલે જેમણે જોયા છે એમને ખ્યાલ હશે. હવે આ પ્રકારનો આખો સોલ્વ કરાવું તો સમય લાગે, હું તમને ડાયરેક્ટ જવાબ અત્યારે આપી દઉં છું. અને આ બેઠે બેઠો મેં સમજાવેલો છે એક વિડીયોમાં, એ તમને હું માહિતી આપી દઉં કઈ રીતે તમારે કામકાજ કરવાનું. જોઈ લો, આ જવાબ હમણાં સમજાવું છું સ્પીડમાં, રિવિઝન કરાવવા માટે હું અહીં આવેલો છું, સોલ્યુશન માટે આવેલો છું, એટલા માટે શાંતિથી ડિટેલમાં સમજવું હોય તો તમે આ ચાર વિડીયો જોજો, જે તમને English with Ketan Chotaliya YouTube channel પર મળશે. મેથડ એટલી મસ્ત મજાની બનાવેલી છે કે આ ચાર વિડીયો તમે જોશો ને એટલે તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો કોન્ફિડન્સ આવશે, અમારી ગેરંટી. આખા યુટ્યુબમાં તમને ક્યાંય જોવા ના મળે એવી આસાન મેથડથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સમજાવેલું છે, ગેરંટી સાથે. આવી મેથડ તમને ક્યાંય નહીં મળે. તો ખાસ તમારા ચાર વિડીયો આ વિડીયો પૂરો થયા પછી જોઈ લેવાના છે. તમારું સો ટકા ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં માર્ક્સ ફૂલ કન્ફર્મ થઈ જશે. If you want to get full marks in direct indirect, then these all videos are very helpful for you, and you can get all this video on English with Ketan Chotaliya YouTube channel. Yes, There you can get easily idea about direct, indirect. તો ખાસ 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 તમારે જોઈ લેવાના છે આ વિડીયો. યસ, ચલો હવે અહીંયા જોઈ લઈએ. મેઇન ધ્યાન શું રાખવાનું ખબર? તમે જ્યારે ઇનડાયરેક્ટ ડાયરેક્ટ કામકાજ કરો ને ત્યારે એક એક વાક્યને પકડવાનું અને એ વાક્યમાં એક એક વાક્યને એ જોવાનું કે એ વાક્યમાં બોલનાર કોણ છે અને સાંભળનાર કોણ છે. જેમ કે આ વાક્ય માટે કલ્પના બોલનાર, શોપકીપર સાંભળનાર. આ વાક્ય માટે શોપકીપર બોલનાર, કલ્પના સાંભળનાર. આવી રીતે તમારે બધા વાક્યમાં બોલનાર સાંભળનાર પકડવા પડે. બોલનાર સાંભળનાર મળી જાય પછી તમારે જે બોલનાર જે વાક્ય બોલે છે એ વાક્યનો પ્રકાર જોવાનો. જેમ કે અહીંયા પ્લીઝથી વાક્યની શરૂઆત થઈ, આને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. Which type of ડ્રેસીસથી વાક્યની શરૂઆત થઈ, આ તમારું પ્રશ્નાર્થ વાક્ય છે. અહીંયા આઈથી શરૂઆત થઈ, વિધાન વાક્ય છે, કાળવાળું વાક્ય છે અને પ્રશ્નાર્થમાં જવાબ આપે છે, આને વિધાન વાક્ય કહેવાય. આ પણ વિધાન વાક્ય છે અને આ વાક્યમાં શોપકીપર બે વાક્ય બોલે છે, વિધાન અને બીજું વાક્ય આજ્ઞાર્થ. અને કલ્પના ઓકે થી સહમતિ દર્શાવે છે, ત્યારબાદ વિધાન બોલે છે અને બીજી વાર પણ વિધાન બોલે છે. માર્ચ ત્રેવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. તો પછીનું સ્ટેપ તમારે વાક્યના પ્રકાર ઓળખવાનું. એના પછીનું સ્ટેપ પણ તમને હું હાઇલાઇટ કરી દઉં, ક્યાં ક્યાં ફેરફાર થાય એ જોવાના. જેમ કે આ ફેરફાર કહેવાય સર્વનામનો, આમાં એક જ ફેરફાર થાય છે, પ્લીઝ જેવો શબ્દ નીકળી જાય. અહીંયા ફેરફાર થશે ડુ અને વોન્ટમાં, કાળનો ફેરફાર છે અને યુ સર્વનામમાં ફેરફાર થશે. અહીંયા ફેરફાર આઈમાં થશે, બીજે ક્યાંય ફેરફાર નહીં થાય. અહીંયા ફેરફાર આઈમાં, હેવમાં, અહીંયા આજ્ઞાર્થ વાક્યનું બધું કામકાજ થશે. અહીંયા યોરમાં પણ ફેરફાર થશે, ઓકેનો ફેરફાર થશે, આઈનો ફેરફાર થશે, એમનો ફેરફાર થશે, આઈનો ફેરફાર, વિલનો ફેરફાર, માયનો ફેરફાર. આ ફેરફાર કરવાના. આજે મેં બ્લુ કલરમાં જે હાઇલાઇટ કર્યા છે આ તમારા ટોટલ ત્રણ પ્રકારના ફેરફાર છે, રિપોર્ટિંગ વર્બ, સંયોજક અને સર્વનામ, જેને વાક્યના પ્રકાર સાથે કોઈ આધાર રાખવો પડતો નથી. બાકીના બે ફેરફાર તમારે વાક્યના પ્રકારને આધારે કરવા પડે. તો મેં તમને બહુ જ શોર્ટમાં આખો કન્સેપ્ટ કીધો અને ડિટેલમાં સમજવા માટે વન્સ અગેન કહી દઉં, આ ચાર વિડીયો જોઈ લેજો, શાંતિથી એક એક વિડીયો જોજો. એક વિડીયો શાંતિથી જોવાનો, પછી તમને મારી મેથડ ખ્યાલ આવશે, પછી તમે fastest two X one point five એક્સમાં જોઈ શકો, પણ મિસ ના કરતા. બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે આ જેકપોટ વિડીયો છે, જેકપોટ. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ. ફંક્શન. તમારી જિંદગીના ફંક્શન કોઈ પણ સારા ઉજવવા હોય ને તો ધોરણ બારમાં બાર માર્ક્સમાં પૂછાતા ફંક્શનમાં બારમાંથી બાર માર્ક્સ લઈ લેવાના. મારી સાથે જોડાયેલો કોઈ પણ વિદ્યાર્થી ફંક્શનમાં એક પણ માર્ક્સ મિસ નહીં કરે. આ પ્રકારની માહિતી હું તમને પહેલા વિડીયોથી આપતો આવ્યો છું અને તમારે એ મુદ્દા પર વળગી રહેવાનું છે. ચલો, Shlesha is so studious. Result ફંક્શનને આધારે તમારે કામકાજ કરવાનું. તમને કીવર્ડ્સ ખબર હોય કે રિઝલ્ટમાં સો સાથે અહીંયા ધેટ વાળી જોડી આવે એટલે તમારું કામ ઘણું આસાન થઈ જાય. તો મને ધેટ એક તો અહીંયા દેખાય છે અને એક તો અહીંયા દેખાય છે, એનો મતલબ એ અને ડી તો ભૂલથી એ નહીં આવે.
હવે બી લેવું કે સી, એ જોઈએ. આગળ મને અહીંયા ઇઝ આપ્યું છે તો મારે વર્તમાનનો સેન્સ લેવો પડે. Could forget આ ભૂતકાળનો ભાગ છે, એટલે સી પણ નહીં આવે, ઓપ્શન બી બનશે જવાબ. તમે જોયું, નાના નાના મુદ્દા ખાલી આવડે છે, તમને સમજાવું છું તોય જવાબ મળી જાય છે. ફંક્શન રિયલમાં સ્કોર કરવા આસાન છે. કઈ રીતે કરી શકાય હમણાં હું કહું છું. એક મસ્ત મજાનો વિડીયો શેર કરું. If Harshil had studied, જો તમને ઇફ વાળું વાક્ય આપે અને તમને ઇફ સાથે પૂર્ણ ભૂતકાળ આપે તો બાકીનું વાક્ય તમારે પૂરું કરવું હોય ત્યારે તમારે ત્રણ મુદ્દા જોવાના. કાં તો હોવું જોઈએ વુડ, કાં તો કુડ અથવા તો વુડ. આ ત્રણમાંથી કોઈ એક, એની સાથે કમ્પલસરી have અને પછી કમ્પલસરી ક્રિયાપદનું ત્રીજું રૂપ. ચલો આ ભાગ જોવો તો કઈ જગ્યાએ આપ્યો છે? ઓપ્શન એમાં નથી, અહીંયા આપ્યો જો વુડ સાથે have plus V three. Option C માં નથી ને ઓપ્શન ડી માં નથી. બીજું ઓપ્શન સી માં યેટ આપ્યો, આ તો કોન્ટ્રાસ્ટ માટે આવે અને સો that purpose માટે આવે. આમે ખબર પડી જાય સી અને ડી તો આવશે જ નહીં. તો આવી રીતે તમે ચોકસાઈથી કામકાજ કરી શકો છો. નેક્સ્ટ કન્ડિશન. કન્ડિશનમાં બે જ કીવર્ડ આવે, એક આવે ઇફ અને એક આવે અનલેસ. ચલો એ જોઈએ. તો આમાં છે જ નહીં, કાઢી નાખો. અહીંયા છે રાખીએ, અહીંયા ઇફ છે રાખીએ, તો કોન્ટ્રાસ્ટમાં આવે, આવી ગયું. ચલો બે ઓપ્શન તરત નીકળી ગયા. ખાલી કીવર્ડ્સને આધારે તમને જવાબ ઇઝીલી મળી જાય. હવે આ લેવું કે આ, તો શાંતિથી વાંચો ને તો ખ્યાલ આવી જાય. અનલેસ સાથે કોઈ દિવસ નોટ વાળું વાક્ય આવે નહીં, ઓપ્શન બી નહીં આવે, એક જ ઓપ્શન સી વહી દો. નથી ગુજરાતી જરૂર પડતી, નથી મારે કોઈ ડિટેલમાં જવું પડતું, ખાલી કીવર્ડ્સ પાકા કરી લો ને એટલે બાર માંથી બાર માર્ક્સ પાક્કા થઈ જાય. અને એ કીવર્ડ્સ પાક્કા કરવા માટે વધારે સમય ફાળવવાની જરૂર નથી, માત્ર અગિયાર મિનિટ, માત્ર અગિયાર મિનિટ તમારા જિંદગીની કાફી છે મારા ભાઈ. આ વિડીયો જોઈ નાખો અને આ વિડીયોને બોર્ડની એક્ઝામ આવે ને ત્યાં સુધીમાં હું તો એવું કહું છું અગિયાર વાર રિવિઝન કરી નાખો, પાક્કા થઈ જશે માર્ક્સ. એક જ વિડીયોમાં બધા જ ધોરણ તમારા બારના ફંક્શન બધામાં આવી જશે. તો ખાસ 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 આ વિડીયો જોઈ લેવાનો છે, જેકપોટ વિડીયો છે. નેક્સ્ટ ફોલો the thing. મેનરમાં બે કીવર્ડ આવે, એક આવે લાઈક અને બીજું આવે એઝ. ચલો એ પ્રમાણે જોઈએ. લાઈક અને એઝ ક્યાં આપ્યું છે? અરે મારા બાપ, એક જ જગ્યાએ છે, ઓપ્શન ડી. કેટલું આસાન છે, કીવર્ડ્સને આધારે જ કામકાજ થઈ ગયું. માત્ર એક જ ઓપ્શનમાં એઝ હતું ડીમાં. Next people go abroad, purpose. પર્પઝમાં સાત કીવર્ડ આવે, so that, in order that, that, in order to, to, with a view to, for. ચલો જોઈએ શેમાં આપેલું છે. એક જ જગ્યાએ છે, કેટલું આસાન નહીં, બાકી ક્યાંય નિશાની જ નથી, આસાન. તો આ રીતે ફંક્શનમાં બાર માંથી બાર માર્ક્સ લઈ જ લેવાના છે. અને પેલો વિડીયો કીધો ને જેકપોટ, એ જોઈ લેજો અને જોવો ને ત્યારે મજા આવે ને એ મજા તમારી કમેન્ટ સેક્શનમાં મને દર્શાવજો, ભૂલતા નહીં. હા ચલો નેક્સ્ટ આગળ વધીએ.
સિન્થેસિસ. સિન્થેસિસના જવાબ ઘણી બધી મેથડથી બને. તમે જે મેથડથી બનાવો એ મેથડ ચાલે. કન્સેપ્ટ શું કહે છે કે ચાર વાક્યો આપ્યા છે અને મારે યોગ્ય કન્જંક્શનથી જોડવાના. ચારેયનો જે સેપરેટ ભાવાર્થ છે એ જળવાઈ રહેવો જોઈએ. તો બહુ બધા તમારી પાસે અલગ અલગ મેથડ હોઈ શકે. હું તમને એક ફિક્સ મેથડ જે અત્યારે મેં બનાવી છે તમને હું શેર કરી દઉં છું. તમારી પાસે કોઈ અલગ મેથડ હોય અને તમારે જાણવું હોય સાચું છે ખોટું, તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો. કોઈ લિમિટેશન આ ટોપિકમાં નથી કે આ જ રીતે કામકાજ થાય. બહુ બધા ઓપ્શન આપણી પાસે એ મુદ્દાને સોલ્વ કરવા માટેના છે. તો થોડું ઈઝી કામકાજ કરવા માટે હું સૌથી પહેલા પહેલા બે વાક્યને જોડીશ. The stars are self illuminating, જાતે મતલબ ચળકતા હોય એવા તારાઓ હોય છે. એની જ વાત બીજા વાક્યમાં છે. તો પહેલા અને બીજા વાક્યને હું એન્ડ થી જોડી દઉં. એન્ડ થી જોડીશ એટલે મારે they are also એનો ઉલ્લેખ આગળ થઈ જાય છે, તો આ લખવાની જરૂર પડશે નહીં. તો પહેલું અને બીજું વાક્ય જોડાઈને બનશે The stars are self illuminating and large in size. સાઇઝમાં મોટા છે, જાતે પ્રકાશિત થાય છે. હવે આ બે વાક્યનું એક વાક્ય થઈ ગયું. હવે આને ડાયરેક્ટ હું આની સાથે જોડું. સાઇઝમાં મોટા છે પણ તમને એ સાઇઝમાં સ્મોલ દેખાય છે, તો મેં કોન્ટ્રાસ્ટ દર્શાવ્યો તો મારે બટથી જોડવાનું. સાઇઝમાં મોટા છે છતાંય નાના દેખાય. શું કામ નાના દેખાય છે? તો કારણ આપ્યું છે અહીંયા, એ આપણાથી ઘણા દૂર છે એટલા માટે. તો એન્ડ, બટ અને because થી આ બધા વાક્ય જોડશું અને આપણો મસ્ત ભાવાર્થ થઈ જશે. જોઈ લો, તમારી પાસે અલગ અલગ મુદ્દાઓ હોય તમે લખી શકો કમેન્ટ સેક્શનમાં. આ ટોપિકમાં કોઈ રિક્વાયરમેન્ટ છે નહીં કે કોઈ પણ શિક્ષક કરાવે એ જ મેથડથી કામકાજ થાય. બહુ બધા રસ્તાઓ છે. સિન્થેસિસ એનએસ તો કહેવાય, કમ્બાઈન the sentence, વાક્ય જોડો અને મિનિંગફુલ અર્થ બનાવો. નેક્સ્ટ મુદ્દો એડિટિંગ. નિષાદ લુક. જો હવે આ મુદ્દો આવે ને થોડોક તમારે સમય આપવો પડશે. શાંતિથી એકથી બે વાર વાંચી લેવાનું. અંદરના ઓપ્શન શાંતિથી જોઈ લેવાના. ઘણી જગ્યાએ ગ્રામરના નિયમો લાગુ પડશે, ઘણી જગ્યાએ તમારે ગુજરાતી કરીને પણ કામકાજ કરી શકો. જોઈએ ચલો. નિષાદ લુક ખાલી જગ્યા ડિસઅપોઇન્ટિંગ, ટુ ડિસઅપોઇન્ટ અને ડિસઅપોઇન્ટેડ, નિરાશ લાગતો હતો. અહીંયા વિશેષણ મારે લેવું પડશે જે ડિસઅપોઇન્ટેડની મદદથી થાય. નિરાશ લાગતો હતો. He didn't ask me in, તો પણ એને મને પૂછ્યું નહીં. તો ઇવન આસ્ક મી ઇન, આવો ભાવાર્થ પ્રમાણે લેવું પડે. ધેન he smile, પછી એ હસ્યો. But I did not find out nothing, anything, something. ચલો ક્યુ સેટ થાય છે પણ મને એવું કાંઈ દેખાયું નહીં. સમથિંગ, યસ, સમથિંગ વધારે સૂટ થાય છે. I went down to see, જવા માટે હું ગયો. The okay, ચલો લોકેશન આપ્યું છે રેસ્ટોરન્ટ માટેનું. તો એક સ્પેલિંગ આવો છે, એક સ્પેલિંગ આવો છે અને એક સ્પેલિંગ આ ટાઈપનો છે. રેસ્ટોરન્ટ તો તમે ઘણી વાર ગયા હશો, તમે સ્પેલિંગ એ જોયો હશે અને પ્રોપર સ્પેલિંગ મને આ દેખાય છે.
તો ઘણી જગ્યાએ ગુજરાતી કરીને, અમુક જગ્યાએ વિશેષણ, અમુક જગ્યાએ નિયમો ટાઈપનું કામકાજ છે. જનરલી આ ટાઈપનો પેરેગ્રાફ ઓછો પૂછાય. ત્રણ તો નિયમ ગ્રામરના એડિટિંગના લાગુ પડે ને એવા વધારે પૂછાય છે. અહીંયા મેજોરિટી ગુજરાતીના આધારે કામકાજ થયું. આ રીતનો આખો પેરેગ્રાફ ના આવે, એકાદો ગુજરાતીના આધારે હોય, બાકી તમારું મેઇન ગ્રામરને આધારે હોય છે આ મુદ્દામાં. તો ખાસ એ પ્રમાણે કામકાજ કરી શકો. તો મિત્રો, આ તમારું સેક્શન ડી અને ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક મસ્ત મજાનું આયોજન કરેલું છે. સોલ્યુશન જે તમને અત્યારે પીડીપી પીડીએફ પીપીટી સમજાવું છું, આની તમારે પીડીએફ જવાબ સાથે જોઈને તમારે પાક્કું કરવું હોય તો એના માટેનો કોર્સ બનાવેલો છે, જે તમને મળશે ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પર. અને સાથે સાથે મોબાઈલ નંબર પણ સેવ રાખજો. તમે કોઈ પણ ડાઉટ માટે, ક્વેરી માટે તમે બિંદાસ આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, કારણ તમારી બોર્ડની એક્ઝામ સુધી તમને નવું નવું આપવા માટે, આઈએમપી કન્ટેન્ટ આપવા માટે અમે તૈયાર છીએ, જે તમને અપડેટ તમને તમારા વોટ્સએપ ગ્રુપમાં મળશે. એટલે વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું છે. તો આશા રાખું તમને આ સેક્શન ડી પરફેક્ટ સમજાઈ ગયો છે. આવા જ નવા નવા સેક્શનના સોલ્યુશન તમને મળતા રહેશે on and only Ocean Coaching Classes પર. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you.